જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું નવા એપિસોડમાં. તમાશાને તેડું ન હોય, તલવારની ધાર ઉપર ચાલવું, ત્રાંગું કરવું, તારા જેવા તાંબિયાના તેર મળે છે, તેલ પાઈને એરંડિયું કાઢવું, તોબા પોકારવી, તોડી તોડીને બોલવું. પોષ મહિનો ઉતરવા આવ્યો છતાંય વહેલી સવારે હજુ હાડ ગાળી નાખે તેવા સુસવાટા મારતા ઠંડા પવન ફૂંકાતા હતા. આવા વિષય વાતાવરણમાં સમગ્ર માનવજાત કોરોના 19ના કેર સામે સંગ્રામ માથે મથી રહી છે તેમજ લોક સમુદાય નાત જાતના ભેદ ભેદી માનવ સહજ પ્રેમભાવથી એકબીજાને મદદે આવ્યા છે. તેવા ટાણે કચ્છની ધરોહર સમા ભુજિયા ડુંગરની પછીતે આડેધડ વિખરેલા બાવળિયામાં કોઈ નિષ્ઠુર મા-બાપના અમાનવીય કૃત્ય સામે લોકોમાં ભારે રોષ ઉભરાઈ રહેલ હતો. કુદરતની લીલા અજીબ છે, બે હાથવાળા હાથ ઉપર કરી દે ત્યારે હજાર હાથવાળો મદદે આવતો હોય છે. ખીણમાં સવારે કોઈ માલધારી તેના ઢોર લઈ જઈ રહ્યો હતો ત્યારે કચ્છી શાલમાં લપેટેલી નવજાત બાળકીનો રડવાનો અવાજ તેના કાને પડ્યો અને ડુંગર પર ત્યજી દીધેલ બાળકીના અવાજના ડુંગરમાં પડઘા ગુંજી ઉઠ્યા. આ અમાનવીય કૃત્ય જોઈ તે હેબતાઈ ગયો. તેણે તેની ડાંગથી બાવળિયા હટાવ્યા અને સાથે રહેલી ગોવાલણે તરત બાળકીને ગોદમાં લીધી ત્યારે નવજાત બાળકીની આંખ માનો ચહેરો શોધતી હતી. જોતજોતામાં તો માનો મહેરામણ તમાશો જોવા ઉમટી પડ્યો. તમાશાને તેડું ક્યાંથી હોય? લોકો તેલ પાઈને એરંડિયું કાઢતા હોય તેમ વાતોના ગુબારા વચ્ચે મૂંઝલતા હતા અને સૌ કેવળ મોટી મસ વાતોના વડા કરી વિખરાઈ ગયા, પરંતુ કોઈને બાળકીની મદદે ન આવ્યું. આખરે તે ભીમજી ભરવાડની ઘરવાળી ભૂમિએ બકરી દોહીને તાજા દૂધમાં તેની ચૂંદડીનો છેડો પલાળીને બાળકીના મોઢામાં મૂક્યો ત્યારે તે નવજાત બાળકી આંખ મીચી મલકી ઉઠી. ભગવાન ભરોસે ઢોર મૂકી તે બાળકીને લઈ દોડતા પગે સિવિલ હેલ્થ સેન્ટરમાં પૂગ્યા ત્યારે શિરામણનો સમય વીતી ગયો હતો, પણ તેનો રંજ ન હતો. હેલ્થ સેન્ટરના કર્મચારીએ પંચનામું કરતા પહેલા ઉલટ તપાસ આદરતા પૂછ્યું, તો તમે કેમ આ અબલા બાળાને લઈ અમારી પાસે આવ્યા? ત્યારે ભૂમિ ભરવાડણ આગળ આવી ટહુકી, સાહેબ, હું રહી અભણ, આવડે તેવા બોલથી સીધી વાત કરીશ. તમે અટાણે ત્રાંગું કરવું મૂકો કોરાણે જુઓ, સંધુય લાભ ખોટના ત્રાજવે નો તોલાય, આ એબ જરા સમજો. વાત જ્યારે માણસાઈ, પ્રેમ અને લાગણીની હોય ત્યારે દિમાગને કષ્ટ ન અપાય. કારણ વિના કોઈના પાટે ઘસાવાની ઈચ્છા થાય એવા સંબંધો જીવનમાં કેટલા? એવા સંબંધો નસીબદારને ભગવાન આપતા હોય છે. કરુણાએ અમને તમારી પાસે મોકલ્યા છે. દરેક સંબંધોને કોઈ નામ નથી હોતું, આ એબ હોય છે ફક્ત એની સુવાસ. એ સુવાસ જેને સાંપડે છે એનું જીવન સભર બની રહેતું હોય છે. સાહેબ, તમતમારે બેધડક જ્યાં અમારો અંગૂઠો લેવો હોય ત્યાં લો, પણ આનું કંઈક કરો.
ભૂમિ ભરવાડે કીધેલી સીધી વાતથી હેલ્થ સેન્ટરના કર્મચારીઓની અનુકંપના જાગતા તેઓએ ઔપચારિકતા પતાવી પંચનામું કરી બાળકીને એડમિટ કરી. ભીમજી ભરવાડ અને તેની ઘરવાળી ભૂમિ સેન્ટરનું કાગળ કામ પતાવી ડુંગરે પહોંચી નજર નાખી અને તેઓના બધા ઢોર જોઈ અંકે કર્યા. ત્યારે બપોરનો એક વાગ્યો હતો અને તેઓ જમવા બેઠા. હેલ્થ સેન્ટરનો આજનો દિવસ વ્યસ્ત રહેવાનો હતો. આજે ભગિની સંસ્થાના ચેરપર્સન કાવેરી મુખી હેલ્થ સેન્ટરમાં ગોદડાની સહાય આપવા આવવાના હતા અને સવારનો સમય તો વીતી ચૂક્યો હતો, પરંતુ જોતજોતામાં હેલ્થ સેન્ટરમાં નવાગંતુક બાળકી સૌના હેત મેળવી અને જડીનું નામકરણ પામી ચૂકી હતી. બધા આવનાર મહેમાનના સ્વાગત અને સેન્ટરની સજાવટમાં લાગી ગયા. બરાબર 4ને ટકોરે કાવેરીબેન તેમના સચિવ સાથે આવી પહોંચ્યા. સેન્ટરની મુલાકાત પછી સેન્ટરના પ્રમુખે સેન્ટર દ્વારા અપાતી સમાજસેવાનો ચિતાર આપ્યો ત્યારે આજની બિનવારસી બાળકીનો ઉલ્લેખ પણ કરેલો. કાવેરીબેને સેન્ટરના કાર્યોને બિરદાવી સાથે લાવેલ સહાય સુપરત કરી કોઈકવાર ફરી મદદ કરવાનો આશરો આપી સેન્ટરથી પરત થયા. તેઓને બિનવારસી બાળકીને જોવાની ઈચ્છા થઈ આવી તેવે સમયે જડી સેન્ટરની પરિચારિકાઓના એક હાથથી બીજા હાથમાં રમતી હતી. પ્રમુખે જડીને લઈ કાવેરીબેનની ગોદમાં મૂકી ત્યારે આટલી સુંદર બાળકીને આમ છોડી દેતા તેની જનેતાનો જીવ કેમ ચાલ્યો હશે તેવું વિચારી તેમની આંખો ભીની થયેલી જોઈ પરિચારિકા પાણી લઈ આવી ગ્લાસ હાથમાં લેતા બોલ્યા, ભાઈ, કોઈને જોઈતું બધું મળે છે એટલે તેઓ પાસે તમામ સુખ અને સંતોષ હોવો જોઈએ તેમ છતાં માને છે, પરંતુ તેમ હંમેશા નથી હોતું. ખેર જવા દો, દુનિયામાં બધા સુખી હોત તો ભગવાનને કોણ યાદ કરત? કહેતા એકી શ્વાસે પાણીનો ગ્લાસ પૂરો કરતા પરિચારિકાને પૂછ્યું, બહેન, કહો આ ઢીંગલી તમારા સેન્ટરના હાથ કેવી રીતે આવી જડી? પ્રમુખે વાતનો હવાલો લેતા વિગત આપી. સવારની બીના વિગતે કહી સંભળાવી અને જેમાં લપેટાઈને બાળકી આવી હતી તે શાલ બતાવી. હાથવણાટની તે કચ્છી શાલને જોતા કાવેરીબેનની આંખમાં છૂપા સ્પંદનો ઉમટી આવ્યા, પરંતુ શબ્દો મૌન ધારી બેઠા હતા. સામાજિક પ્રતિષ્ઠા, આર્થિક જાહોજલાલી અને આલીશાન આવાસનો કેફ ક્ષણમાં ઉતરી ગયો. કોઈએ આજે દુખતી રગ ઉપર હાથ મૂકી ભૌતિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહી ભૂલાયેલી ભૂતકાળની દારૂણ ઘટના યાદ કરવી હોવાથી હૃદય આડું થતું ગયું. તેઓ સૂન થઈ ગઈ વિચારતા હતા કે આજ સુધી તેમની છુપી તવારીખના જવાઈ ગયેલા હિસ્સાને ભૂલી જીવનના જૂના પાનાં ક્યારેય ઉઘાડવાના નથી તેવું માનતા હતા, પરંતુ આજે આ હાથવણાટની કચ્છી શાલને જોતાં જિંદગીના એ તમામ પાનાં આપોઆપ ઉઘડીને હવે સામે આવી ગયા. જૂની અંગત યાદોમાં અત્યારે સમાયેલા જીવનનો ટહુકો અનુભવતા હતા. હજુ પણ ખોળે રહેલી જડી હવે પોતીકી અને પરાણે વહાલી લાગતી હતી. તેના દરેક મલકાટે કાવેરીબેનના જર્જરિત દિલમાં પ્રેમની નવી કૂંપળની ફૂટ સાથે લાગણીઓનો નવો તાર જોડાતો હતો. ત્યારે તેમને એક સવાલ થયો કે અહીં મારા ભૂતકાળની વાત કહું કે ન કહું? હું વાત કહીશ તો એના આ લોકો કેવા મતલબ કાઢશે? તેઓ સૌ મારી વાતને રાઈટ સ્પિરિટમાં લેશે કે મને જજ કરશે? આમ વિચારી ભૂતકાળને સહજ સ્વીકારી જે જીવાઈ ગયું છે એની જવાબદારી લઈ એ જ સ્વસ્થતા ચહેરા ઉપર ધારણ કરતા બાળકીને પરિચારિકાને સોંપતા પ્રમુખને સૂચના આપી કે જડીની બધી જવાબદારી હવે પોતાને હસ્તક રહેશે. તેના ઉછેરમાં કોઈ પણ કચાશ ન રહેવી ઘટે. જડી અને તેની સાથેની કચ્છી શાલની ઝલકે કાવેરીબેનની વ્યથા કોઈ વૈશાખી બપોરનો વંટોળિયો છૂટે તેવા વેગથી તેમના કાળજાને ઘમરોળતો હતો. હેલ્થ સેન્ટરથી રવાના થતાં કાવેરીબેને તેમની ગાડી એક લીમડાની છાંયે રોકાવી. બેસીને તેમણે ધરાઈને રોઈ લીધું. પ્રેસમાં ફોટોગ્રાફરને આગળ પાછળ જોઈ પહેલીવાર મુખી પરિવારની જાહેરજીવનની પ્રસિદ્ધિ હવે તેમને કનડતી હોય એમ લાગતું હતું. દુનિયા સુખેથી રડવા પણ નથી દેતી માટે રોવાનો સમય ભલે ટૂંકો રહ્યો પણ થોડું રડી લેવાથી સવિતાબેનના સૂકાપટ દિલમાં પહેલા વરસાદ પછીની પમરાતી ઠંડક સાથે જડી માટે સ્નેહની સરવાણી અનુભવતા હતા. ડ્રાઈવરને ગાડી નગરપાલિકાની ઓફિસે લઈ જવા ઇશારો કર્યો. કાવેરીબેનની નજર સમક્ષ એક જ ક્ષણમાં અતીતની કડવી પળો ઉજાગર થતી જતી હતી તેમ તેઓ વધારે બેચેન થતા જતા હતા. માંડ માંડ ભૂલાયેલા સૂરજના વાક્યો તેમના કાનમાં ઉજાગર કરતા હતા, "મા, આ નસોમાં પણ તમારું લોહી વહે છે માટે જીદ છોડી મને સંધ્યા સાથે સંસાર માંડતા રોકો નહીં. અને મને બહુ આગળ વધી ગયા છીએ અને જીવનપથ પર એક બીજા વગર જીવી શકીએ તેમ નથી." ના સૂરજ બેટા, બિગનો, તારી સગાઈ મેં ડોક્ટર શિરીષભાઈ નામદારની દીકરી ઉષા સાથે કરવાનું વિચારેલ છે. ક્યાં તેઓનું ખાનદાન અને ક્યાં તારા આ ગીધુભાઈ માસ્તરની દીકરી સંધ્યા? આમેય હું હજુ જીવનપથ ઉપર ડગ માંડવા જઈ રહ્યો છે ત્યારે તારે સંધ્યાને ભૂલી ઉષાનું દામન થામવું જોઈએ.
જિંદગીમાં અમુક નિર્ણયો હૃદયને કોરાણે મૂકી મગજથી લેવાના હોય છે. ખેર, ચાલ્યા કરે. તું હજુ મેચ્યોર નથી, તને મારી વાત નહીં સમજાય. પણ હું તારી હિતૈષી છું, નહીં કે દુશ્મન. કાવેરીબેન ઉચેટમાં એકી શ્વાસે બોલી ગયા. મા, તમારા પ્રત્યે મને ભારોભાર માન અને લાગણી છે. તમે મને મા અને બાપ એમ બંનેનો પ્રેમ અર્પી મારા દિવંગત પિતાના કેળવેલા કારોબારની પીરસેલી થાળી મારે માટે તૈયાર રાખી છે તે મારી જાણ અને સમજમાં છે. તમો મારા માનસદેવી છો અત્યારે પણ વણકહી મારી લાગણી તમે પણ સમજો છો તેની મને ખબર છે. ખોટી ઔપચારિકતા વગર કહું છું મા, હું તમારી આંખમાં ઉપજેલા પ્રશ્નો વાંચી શકું છું. તમારા બધા પ્રશ્નોના ઉત્તર મારી પાસે છે. હું તમારા મનનો ટુકડો છું, અનુભવનો ટુકડો છું, તમારા આદર્શોનો પણ ટુકડો છું. હું તમારી માફક સીધી વાત કરવામાં માનું છું. મારે હૈયે વસેલું છે એ હોઠે આવે છે અને આવશે. સમાજનો ડર રાખીને અણગમતું કરવું પડે તે હરગિજ મને મંજૂર નથી. આ સૂરજ મુખીને તમે જ કેળવ્યો છે. સત્યના સંગાથે આપણા ટૂંકા જીવનમાં છળને થોડુંક છેટી રાખી જીવન જીવવાનું બંનેનું શ્રેય છે. હું સંધ્યા સાથે નહીં તો ઉષા સાથે પણ લગ્ન નહીં કરું. તોડી તોડીને બોલી રહેલા સૂરજે ઉમેર્યું, મા, આવતીકાલે સવારે હું ભુજ છોડી મુંબઈ જઈશ. હું જાણું છું કે મારી હવે પછીની સફર મારા માટે તલવારની ધાર ઉપર ચાલવા સમાન રહેશે. પરંતુ મુંબઈને મારી કર્મભૂમિ બનાવીશ. મા, તને મન મોટું રાખી રજા આપો હવે. હું પગભર થવા માંગુ છું જીવનપથ ઉપર. વાર તહેવારે આપણે મળતા રહીશું. આપણી આ એક ભવની સગાઈ પૂરી કરીશું. પણ બેટા, તારે ક્યાં કોઈ કામ કરવાની જરૂર છે? મુંબઈ નગરી બેરહમ છે, ત્યાં તારા જેવા તાંબિયાના તેર મળતા રહે છે. તારો ગજ ત્યાં ક્યાં વાગશે? તું નાહકનો ત્યાં ચૂસાઈ જઈશ. આ મુખી પરિવારની મહેલાત કોણ ભોગવશે? ના મા, મારે મારી ઓળખ પોતે ઊભી કરવી છે અને મારે હવે પછી મારી ઓળખ કાવેરીબેન મુખીનો સૂરજ નહીં પણ સૂરજ મુખીની માતા કાવેરી દેવીની ઓળખ ઉપસાવવી છે, જે અહીં ભુજમાં શક્ય નથી. નવી જગ્યાએ જઈ જ્યાં કોઈ આપણને કોઈ ઓળખતું ના હોય ત્યાંની ધૂળમાં ફૂલ ખીલવી મારે આપણા નામના સિક્કા પાડવાની નેમ છે. તમે જ મને કહેતા હતા કે મહોરવું હોય તો ખીલવું પડે અને ખુદને ભીતરથી પાંગરવું પડે. તમે નીડર થઈ આમ ઢીલા ના પડો અને સહર્ષ મુંબઈ જવા દો. મારે અહીંથી કશું જ લઈ જવું નથી, પરંતુ હું જન્મભૂમિ ભુજને છોડતા પહેલાં તમારી પાસે એક જ ચીજ લઈ જવા માંગુ છું. તમે મને આપશો ને? અત્યાર સુધીની સ્વગત વાર્તાલાપ સજીવ બની જરૂર, હા, કેમ નહીં? બોલ બેટા, શું લઈ જવું છે? શબ્દો કાવેરીબેનના મુખેથી નીકળતા ડ્રાઈવરે ગાડીને બ્રેક મારી સાઈડમાં લેતા પૂછ્યું, "બેન, તમે મને કંઈ પૂછ્યું?" "ના, તને નહીં. ચલ હવે બીજે નથી જવું. સીધા ઘેર જઈશું." ચાલતી ગાડીના પૈડે ફરી જૂની યાદો ચાલુ થઈ આવી અને માનસી વાર્તાલાપ આગળ ધપ્યો, "મા, તારી કચ્છી શાલ મને આપ, હું તેને તારો પ્રસાદ ગણી ગ્રહણ કરવા માંગુ છું." "ભલે દીકરા, તને નારાજ નહીં કરી શકું. ભલે, પ્રેમથી લઈ જા. મારા બાપુની નિશાની હવે આ ઘડી પછી તારે હવાલે." આખો ચરખો જડી સાથે શાલને જોવાથી ચાલુ થઈ ગયો હતો તે અત્યારે ચરમસીમાએ ઘૂમતો હતો. કાવેરીબેન વિચારતા હતા કે શું કરવું તો મનમાં સંશય દૂર થાય. ગાડી ઘેર પહોંચીને સીધા ગયા બેડરૂમમાં. જૂના ફોટા કાઢી તેમાં શાલને તરાશતા જતા હતા તેમ તેમ તેમની વ્યથા વધતી રહેતી હતી. આખરે તેમણે હેલ્થ સેન્ટર ફોન લગાવી પરિચારિકાને કોઈ જ પૂર્વ ભૂમિકા વગર સીધી વાત પૂછી લીધી, "જડીની સાથે મળી આવેલી શાલ જોઈને કહો, ત્યાં આભલા ભેળી મહારાવની કોરી કચ્છી ચલણી સિક્કો ભરેલી છે કે નહીં?" કાવેરીબેન સાથે પરિચય ઘનિષ્ઠ કરવાની અચાનક આવતી તક ઝડપી પરિચારિકા બોલી, "બેન, હું જ્યોતિ, આપની જડી હમણાં જ બેબી ફૂડ ખાઈ સૂઈ ગઈ છે. તમે ફોન ચાલુ રાખો, હું જોઈને આવી." તે અડધી મિનિટમાં કાવેરીબેનના હૃદયના ધબકારા વધી પૂરા 50 થવા જતા હતા ત્યાં જ્યોતિએ આવી કહ્યું, "બેન, તમારી નજરને દાદ આપવી ઘટે. તમે એક અછડતી નજરે આભલાની વચમાં ટાંકેલી કોરી જોઈ છે તે સાચું છે." સામે છેડેથી કોઈ અવાજ ન આવ્યો. ક્યાંથી આવે? મુખી પરિવારના કારોબારના સામ્રાજ્યનો તાગ પળમાં લેતા કાવેરીબેન અહીં જડી અને તેની સાથે મળેલી કચ્છી શાલનો તાગ મેળવવા અટવાઈ ગયા હતા. બીજે દિવસે નવજાત બાળકીના કપડાં લીધા અને કાવેરીબેન હેલ્થ સેન્ટર પહોંચ્યા. પરિચારિકા જ્યોતિ દોડી આવી અને કાવેરીબેનના હાથમાં રહેલી ફ્રૂટ અને કપડાની કેરીબેગ લઈ તે જડી પાસે તેમણે દોરી ગઈ. કાવેરીબેને વહાલથી તેને પોતાના ખોળામાં લીધી. ગુલાબી કોટન કપડાથી લપેટાયેલી જડીએ બગાસું ખાતા આંખ ખોલી મલકી. જ્યોતિ કાવેરીબેનના મનની વાત કળી ગઈ હોય તેમ કબાટમાંથી કચ્છી શાલ લઈ આવી અને જડીને ઓઢાડી ત્યારે કોઈને પણ પરાણે વહાલી લાગે તેવી જડીએ કાવેરીબેનની સંવેદના જગાવી દીધી હતી. મજૂઠના રંગે રંગાયેલી શાલના ખૂણે ખાંફો ભરવાથી ફાટેલી જગ્યાએ આહીર ભરતના ટાંકે લીધેલા સાંધા ઉપર આંગળી ફરતા તેમના દિવંગત પતિ કંચનલાલ મુખીની મધુર યાદ આવી ગઈ. હવે જડીનો તાળો મળતો જતો હતો. વ્યસ્ત જીવનની દૈનિક ઔપચારિકતા પતાવી સાંજે ઘેર પહોંચ્યા અને ડ્રાઈવરને છૂટો કરી દીધો.
છેલ્લા 24 કલાક કાવેરીબેન મુખી એક એવા પડાવે ઊભા હતા કે શું કરવું તે સૂઝતું ન હતું. જૂની યાદો ફૂફાડા મારી રહી હતી. લગ્ન અંગેના તેઓના સૂરજ સાથેના વિવાદે. એકના એક દીકરા સૂરજે બરાબર 8 મહિના પહેલા ભુજ છોડી મુંબઈ જવા પ્રયાણ કર્યું ત્યારે અડધું ભુજ સૂરજને વળાવવા ઠેઠ ગાંધીધામ આવ્યું. તે વખતે જન સમુદાયની વચમાં કાવેરીબેને પોતાની એટ અહેમને સૂરજની વિકાસયાત્રામાં તબદીલ કરી તમાચો મારી ગાલ લાલ રાખ્યો હતો. તે વખતે તેમના હૃદયે પડેલા છુપા સોળ આજે પણ પીડા દઈ રહ્યા હતા. હજુ સૂરજને વળાવી ભુજ આવે ત્યાં કલેક્ટર ઓફિસથી સમાચાર આવ્યા કે મુંબઈ જતી.
સોળ આજે પણ પીડા દઈ રહ્યા હતા. હજુ સૂરજને વળાવી ભુજ આવે ત્યાં કલેક્ટર ઓફિસથી સમાચાર આવ્યા કે મુંબઈ જતી ગાંધીધામ એક્સપ્રેસને સુરજબારીએ અકસ્માત નડતા ટ્રેનના અમુક ડબ્બા દરિયાની ભરતીમાં વહેણમાં ગરકાવ થઈ ગયા છે. મારતી ગાડીએ કાવેરીબેન સુરજબારી પહોંચ્યા ત્યારે મોં સૂજણું અજવાળું થયેલું હતું. અને દૂરથી વાદળી રંગનું ઉપરણું જોતાં કાવેરીબેન ફસડાઈ પડ્યા. સમયના ક્રૂર ચક્રે તે ગોઝારા અકસ્માતમાં મુખી પરિવારના ઉગતા સૂરજને હણી લીધો હતો. ક્યાંય સુધી સોફામાં પડી રહેલા કાવેરીબેનને મહારાજે સાદ દઈને રાત્રે શું જમશો પૂછ્યું ત્યારે તેમની તદ્રા તૂટી આજે હું ખાખરા અને દૂધ લઈશ કહી મહારાજને પરત જવા કહ્યું. મહારાજના ગયા પછી કાવેરીબેને ફટાફટ સ્નાન કરી લઈ માનસિક તણાવમાંથી થોડી મુક્તિ મેળવી અને સાદો ખાદીનો ડ્રેસ પહેરી ગાડી લઈ સીધા નોખાણિયા ગામે ગાડી મારી મૂકી. આખે રસ્તે ગીધુભાઈ માસ્તર અને તેની છોડી સંધ્યાના વિચારે નોખાણિયા ગામે ગાડી પહોંચી ત્યારે રુદ્રમાતાના મંદિરમાં આરતીની ઝાલર વાગતી હોય પોતે માના દરબારે પહોંચી શીશ નમાવ્યું. આરતી પૂરી થઈ ત્યારે મંદિરનો પૂજારી કાવેરીબેનને ઓળખી ગયો અને પ્રસાદનો પડિયો આપતા બોલ્યો, બેન, સંદેશો મૂક્યો હોત તો કોઈને રવાના કરાવત, બોલો શું કામ છે? ના પૂજારી દાદા, કશું જ કામ નથી, બસ માનો હુકમ થયો લાગે છે અને તેને દરબારે હાજર થઈ છું. અને હા, મારે ગીધુભાઈ માસ્તરને મળવું છે. મંદિરના પૂજારીએ કાવેરીબેનને બહાર ઓટલે લઈ જતા કહ્યું. શું કહું બેન, જમાનો ખરાબ છે. આ ગીધુ માસ્તર ગામ આખાને સંસ્કારના પાઠ ભણાવતા પણ તેની છોડીએ તેમને જ ફેલ કરી દીધા. હું કંઈ સમજી નહીં પૂજારી દાદા. અરે બેન, તેની છોડી સંધ્યાએ કોઈનું પાપ તેને પેટ વેઠી રાખી મોં કાળું કરેલું હતું. નાના ગામની આબરૂનો સવાલ હતો પણ મુઈ મૂંગી થઈ ગઈ અને ગામ આખુંય તોબા પોકારી ગયું. કોણ હતો તેની આ હાલત કરવાવાળો તે બોલતી નહોતી એટલે 7 મહિના પહેલા માસ્તરે સ્કૂલ છોડી અને અભાગીને લઈ તેમના ગામ ખાવડા ગયા છે.
કાવેરીબેને મંદિરના ઓટલેથી માતાના મુખારવિંદ જોતાં થોડી તેઓ ઉપર રહેમ રાખવા પ્રાર્થના કરી. કાવેરીબેન ખાવડાના પોસ્ટમાસ્તર રામભાઈને જાણતા હોઈ ગીધુભાઈ માસ્તરના સગડ આરામથી મળશે તે આશાએ તેમણે ગાડી રુદ્રમાતાના મંદિરેથી સીધી પોસ્ટમાસ્તરને ત્યાં ઊભી રાખી અને રામભાઈને મળવાની ખબર પડી કે માસ્તરનો 4 મહિના પહેલાં સ્વર્ગવાસ થયેલો હતો અને તેમની છોડી સંધ્યાને પૂરા દિવસો જતા હતા એટલે ગયે અઠવાડિયે ભુજ સિવિલ હોસ્પિટલ જવા નીકળી છે. કાવેરીબેન ભુજ પરત આવ્યા. આખા દિવસની હડિયાપટ્ટી પછી પણ મનની મૂંઝવણમાં રાહત નહોતી. રાત આખી પડખાં ફેરવતા રહ્યા પણ ઊંઘ જોજન દૂર રહી અને વહેલી સવારે આંખ મળી જતાં ઊઠતાં 7:30 થઈ ગયા. તૈયાર થઈ સિવિલ હોસ્પિટલ જઈ ગાયનેક ડિવિઝનમાં સંધ્યા અંગે પૂછતાં ખબર પડી કે સંધ્યાને અને તેણે જન્મ આપેલ બાળકીને 2 દિવસ પહેલાં રજા આપેલી છે. કાવેરીબેને ડિસ્ચાર્જ રિપોર્ટ જોતાં જાણ્યું કે સંધ્યાએ તેના કુખે જન્મ લેનાર બાળકીના પિતાનું નામ સૂરજ લખાવેલ હતું. સંધ્યા ક્યાં હશે તેનો તર્ક લગાવવામાં તેમનું મગજ હશે સાથ નહોતું આપતું. સિવિલથી પાછા વળતાં ગાડીમાં કાવેરીબેને આદત મુજબ કચ્છમિત્ર દૈનિક પત્રનું ચોથું પાનું ખોલી અવસાન નોંધ અને શહેરના સમાચાર જોતાં જાણ્યું કે ભુજિયા ડુંગરની તળેટીના એક ઝાડ ઉપર લટકેલી હાલતમાં બિનવારસી લાશ મળેલ છે. કોઈ અમંગલ ઘટનાના ઓંધાણે કઠણ કાળજાના કાવેરીબેનની આંખમાં આખરે જળજળિયાં આવ્યાં. આજે જો બંને આંખ જો જુદું જુદું રોતી હોત તો એમની એક આંખ 8 મહિના પહેલાં અકાળે આથમેલ સૂરજની મમતા યાદ આવતી રોતી હતી તો બીજી આંખ હવે સંધ્યા માટે રડતી હતી. તેઓએ ગાડી પોલીસ સ્ટેશને લેવરાવી. મહદ અંશે બિનવારસી લાશનો અગ્નિદાહ કાવેરીબેનની ભાગીની સંસ્થા કરતી હોઈ ભુજ પોલીસ સ્ટેશન સબ ઇન્સ્પેક્ટરે કાવેરીબેનને જોતાં રાહતનો શ્વાસ લીધો. તેઓએ લાશ પાસેથી બરામદ થયેલું એક નાનું પર્સ અને તે મહિલાની બિનવારસી લાશ અંતિમક્રિયા માટે સવિતાબેનને મળે તે હેતુથી સિવિલ હોસ્પિટલ ઉપર રિલીઝ મેમો ઇસ્યુ કરાવી કાવેરીને સુપરત કર્યો. કાવેરીબેને મેમો સાથેના ફોટા જોતાં જડી સાથે મળી આવેલી કચ્છી શાલ અંગે હવે કોઈ સંશય નહોતો. લાશ સંધ્યાની જ હતી. કાવેરીબેને ધ્રૂજતા હાથે પોલીસ ઇન્સ્પેક્ટરે આપેલું પાકીટ ખોલ્યું. અંદરથી 6 કડી વાળી રાખેલી ચિઠ્ઠી અને થોડા રૂપિયાના સિક્કા નીકળ્યા. કાવેરીબેન કોઈ અગમ્ય હેતુથી ચિઠ્ઠી ખોલતા ડરતા હતા.
રખેને કદાચ મુખી પરિવારનું નામ નીકળે તો? ત્યાં ઇન્સ્પેક્ટરે ચિઠ્ઠી ખોલી. કોને ઉદ્દેશીને અને કોને લખી છે તે અંગે કોઈ પણ નામ નહોતાં. તે નનામી ચિઠ્ઠી ઇન્સ્પેક્ટરે કાવેરીબેનને સુપરત કરી. કાવેરીબેને મનના આવેગો ઉપર અંકુશ રાખી પાકીટના નાણાં સરકારી તિજોરીમાં જમા કરાવજોની વિનંતી સાથે ચિઠ્ઠીનો હવાલો લેતા તેમની ઓફિસના સ્ટાફને રિલીઝ મેમો લઈ સિવિલ દોડાવ્યા અને પોતે મુક્તિધામ પહોંચી શાસ્ત્રોક્ત વિધિથી દિવંગતની અંતિમક્રિયા પતાવી ઘેર પહોંચ્યા. કેમ જાણે પણ આજે મુખી મેન્શનના દીવાનખંડમાં આદમકદની સૂરજની સુખડના હારવાળી તસવીરની આંખોમાં કાવેરીબેનને એક આભારની લાગણીની ઝલક વર્તાતી હતી. તેમણે છ પડ વાળેલી ચિઠ્ઠી ખોલી. તેમાં લખેલું હતું, હે મારી મા! આ લાશને મુક્તિધામની ચિતાએ સોળ તાણવાનો સમય હવે આવી ગયો છે. મને જીવતા જીવ મૃત્યુ કોને કહેવાય અને હાલતા ચાલતા દેહે નશ્વર કેવી રીતે થવાય તે મને દુનિયાએ શીખવ્યું છે. બીજું હવે વધારે કંઈ નહીં શીખવું. મારી છોડી આજ પછી પૃથ્વીના ખોળે ખેલશે અને પાંગરશે. એને કોઈ મારી નાખશે તોય ધરતીની સોળમય સૂવાની જગ્યા થઈ જશે તેનો મને આશરો છે. પણ એ કોઈના હેતથી ઓથ પામે અને એને સમજણ આવે ત્યારે એટલું કહેજો કે તે ગંગાથી અધિક એવી કાવેરી નદીના પવિત્ર વહેણથી વહેલું એક નિર્મળ ઝરણું છે. તે કંચન છે, કોકના પાપનું પરિણામ નથી. તેની નસોમાં ખમીરવંત ગુણ અને સંસ્કારી લોહી વહે છે. અને તે પણ કહેજો કે નોખાણિયા ગામના પાદરે બિરાજેલી રુદ્રમાતાને ભૂલીશ મા. કચ્છની ભુજની આ ધરા સૌને સંઘરનારી ધરતી છે. એ તેને પણ જન્મ દેનારી માટી છે. આથી વધુ મારી છોડીને એની હારે કોઈ લેણદેણ નથી. ઊગતા સૂરજથી દૂર રહેતી સંધ્યા આથમતા સૂરજની પાછળ સિધાવતી હોય ત્યારે હું કોઈ ફરિયાદ કરું તો મારી ખમીરવંતી ભોમકા લાજે. મારા 9 મહિનાના તપથી તપીને કંચન બનેલી મારી છોડીને તેનું ઠેકાણું મળશે જ તે મને ખાતરી છે. પણ આખરે રહ્યું એક જનેતાનું મન. બીજું શું આ દુનિયાના મેળાના પ્રવાસીઓ પાસે માગું મારી માડી? આ અબોલ મારી છોકરીને ક્યારેય ઊનો વા વાસો મા. તેમ છતાંય હે રુદ્રાણી! એની આવરદાની દોરી જો તમારે ચોપડે ટૂંકી હોય તો મારે તમારી જોડે અંકોડા ભીડાવી મારે કોઈ કજિયો કરવો નથી. ટૂંકી આવરદાએ એને તારી પાસે બોલાવે તો તેની મુઠ્ઠી રાખોડીને ધરતીમાં સંઘરવા જગ્યા તો કાઢી આપીશને? એને માથે કોઈ ઓઢાડે તે જરૂર જોજો માડી. બીજું તો કાંઈ નહીં પણ એના દેહને સમડીયો ઠોલે નહીં ઈ ખયાલ રાખવાની કૃપા જરૂર કરશો. ચિઠ્ઠી વાંચી છાતીએ દબાવી કાવેરી મુખી બોલી ઉઠ્યા, ના સંધ્યા ના, માફ કર. તારે માત્ર એક વાર આ કાવેરીને સાથ તો દેવો હતો.
શું હું એટલી નિષ્ઠુર લાગતી હતી તને? આપણું આ નિર્મળ ઝરણું નોંધારું નથી. તે નિરંતર આબાદ રહી વહેતું રહેશે. હજુ આ વિશાળ તટની કાવેરી સબૂત છે અને તેને પડખે છે. કહેતાં કાવેરીબેને સોલિસિટરને ફોન જોડી જડીના અડોપ્શનના લીગલ પેપર્સ તૈયાર કરાવવા કહ્યું. ત્યારે તે રાત્રે મુખી મેન્શનમાં કાવેરીબેનના જીવનની લાંબી રાત્રિ પછી ઊગી રહેલ સૂરજે કંચનલાલ મુખી સાથેની ગૃહસ્થીનો પડાવ કચ્છી શાલના સગડે જડી ગયો હતો.